નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર

પાલિકાના સભ્યો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા ગંગાજમના સોસાયટીમાં નવી ભૂગર્ભ લાઇનના નિર્માણ બાદ સ્થાનિકોની વર્ષો જૂની સમસ્યાનો અંત આવશે નરેન્દ્ર મોદીજીની અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલજીની પ્રેરણાથી લઈને આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર નવમાં ડ્રેનેજ લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે એનો ખર્ચ અંદાજિત અઠાવન લાખ જેટલો છે આ વર્ષો પુરાણી સમસ્યા છે એ લાઈન લાઇન જમના ટાંકી પાસેથી લઈને સુરતી પાગોળ સુધી પહોંચાડવામાં આવશે આ પ્રસંગે શહેર પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પુષ્કરના જિલ્લા કોષા અધ્યક્ષ જગદીશભાઈ શાહ કારોબારી શેરમેન નિલેશભાઈ વોર્ડના સભ્ય શ્રી સુરેશભાઈ કામિનીબેન અને ત્યાંના સ્થાનિક લોકો હાજર રહ્યા હતા પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર